ડીએપી અને એસએસપી ખાતરનો સર્વશ્રેષ્ઠ વિકલ્પ એટલે કે ભૂજીવન ધનલક્ષ્મી પ્રોમ, કે જેની અંદર આપણે વાત કરીએ તો ત્રણ પ્રકારના મુખ્ય તત્વો આવે છે. ફોસ્ફરસ કે જે અગિયાર ટકા કરતાં પણ વધારે છે, નાઇટ્રોજનની માત્રા ઝીરો પોઈન્ટ પાંચ ટકા કરતાં પણ વધારે છે અને ઓર્ગેનિક કાર્બન કે જે આઠ ટકા કરતાં વધારે છે. ધનલક્ષ્મી પ્રોમમાં રહેલો ફોસ્ફરસ છોડને પૂરતા પ્રમાણમાં મળે છે, કેમ કે એ ઓર્ગેનિક છે અને પાકની વૃદ્ધિ અને ઉત્પાદન સારી રીતે આપણને મળે છે. ધનલક્ષ્મી પ્રોમમાં રહેલો ફોસ્ફરસ પાકને પૂરતા પ્રમાણમાં મળે છે, કેમ કે એ ઓર્ગેનિક છે. બીજી વાત કરીએ તો છોડની વૃદ્ધિ, વિકાસ અને ઉત્પાદનમાં સારી રીતે વધારો કરે છે. હવે આમાં રહેલો કાર્બનિક પદાર્થ કે જે જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુઓનો ખોરાક છે, જેના કારણે સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા વધે છે અને આપણી જમીન સુધરે છે. હવે નેચર કેર કંપનીનું ભૂજીવન ધનલક્ષ્મી પ્રોમ જે છે એના ભાવની વાત કરીએ તો પચાસ કિલોની બેગ તમને માત્ર નવસો ને પચાસ રૂપિયામાં મળવા પાત્ર છે. એના ઉપયોગની વાત કરીએ તો એક એકરમાં તમારે પચાસ કિલોની એક બેગનો વપરાશ કરવાનો હોય છે. તો વધારે માહિતી મેળવવા માટે નેચર કેર કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં તમે આજે જ કોલ કરીને ઓર્ડર પણ લખાવી શકો છો અને વધારે માહિતી પણ મેળવી શકો છો.